નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા દુઃખનું કારણ શું, આપણે દુઃખી કેમ છીએ, તો દુઃખમાંથી મુક્ત કેવી રીતે થવું. આપણે ભારતમાં ઘણા બધા મેળા જોવા મળે છે અને આપણે આપણા બાળકને લઈને પણ મેળામાં જઈએ છીએ. તો તે મેળામાં ચકડોળ, હિંચકા, રમકડાની દુકાન, ફુગ્ગાવાળાની દુકાન અને ઢગલાબંધ લોકો નાચતા હોય છે, કૂદતા હોય છે. તો મેળામાં તો આનંદ આનંદ અને આનંદ જ હોય છે. એટલે જ તો આપણે મેળાને આનંદ મેળો પણ કહીએ છીએ. અને તે આનંદ મેળામાં આપણે આપણા દીકરાને આપણી આંગળી પકડીને આપણો દીકરો મેળામાં ફરે છે, એટલે દીકરો પણ આનંદમાં હોય છે. પરંતુ એ કદાચ એવું બને કે બાપની આંગળી છૂટી જાય અને દીકરો બાપથી દૂર થઈ જાય, તો શું તે દીકરો બાપ વગર આનંદમાં રહી શકશે? તો મેળો તો એનો એ જ છે, દુકાનો પણ એની એ જ છે, મેળામાં લોકો પણ એના એ જ છે અને આનંદ પણ એનો એ જ છે. તો પછી દીકરાનો આનંદ ક્યાં ગયો? થોડીવાર પહેલાં તે જ દીકરો આનંદમાં હતો, નાચતો હતો, કૂદકા મારતો હતો, તો તેનો આનંદ કેમ દુઃખમાં ફરી ગયો? દીકરો કેમ રડવા લાગ્યો? તો આનું કારણ છે બાપની આંગળી. તો બાપની આંગળી છૂટી છૂટી જવી, bap no saharo છૂટી જવો, બાપથી દૂર થઈ જવું. અને હા, જો તમે બાપના ખોળામાં બેઠા હોય તો જગતમાં એવી કોઈ શક્તિની તાકાત નથી કે બાપના ખોળામાં બેઠેલા દીકરાને લાફો મારી શકે, બાપના ખોળામાં બેઠેલા દીકરાને દુઃખ આપી શકે. કેમ કે સામેવાળાને પણ ખબર પડે છે કે તે દીકરો તેના બાપના ખોળામાં બેઠો છે, તો જો હું તેના ઉપર નજર નાખીશ તો તેનો બાપ મને માફ નહીં કરે. અને તમે જુઓ, જ્યાં સુધી છોકરો દીકરો બાપના સહારે ચાલતો હશે, જ્યાં સુધી દીકરાને બાપનો સહારો હોય ત્યાં સુધી છોકરાને કોઈ પણ પ્રકારની તકલીફ રહેતી નથી. કારણ બાપને પણ ખબર છે કે છોકરાએ મારી આંગળી ઝાલી છે, મારા ખોળામાં બેઠો છે અને તેને મારો સહારો લીધો છે, તો લાવ પછી દીકરાની ચિંતા બાપને રહે છે અને બાપની નજર દીકરા ઉપર હોય છે, તો પછી દીકરાએ બાપને કહેવું નથી પડતું કે મારે આ જોઈએ છે. દીકરાની વગર માગણીએ બાપ દીકરાને આપી દેશે. મતલબ જ્યાં સુધી દીકરો બાપના સહારે હોય જ્યાં સુધી દીકરાના જીવનમાં દુઃખ આવતું નથી. દીકરાને ગમે તેવું દુઃખ આવે તો બાપ ગમે તેમ કરીને દીકરાના દુઃખને દૂર કરી દેશે અને દીકરાને આનંદમાં રાખે છે. પરંતુ જો એ જ દીકરો બાપની આંગળી છોડાવીને, બાપનો હાથ છોડાવીને દૂર જતો રહે અને હુંપણામાં આવી જાય તો બાપને ખબર પડે છે કે હવે તેને મારી જરૂર નથી, તેને હવે પોતાના ઉપર અહમ થઈ ગયો છે તો પછી bap no saharo મળતો નથી. પછી તે દીકરો બીજાના સહારા લેવા માટે દોડે છે તો બીજા પણ મદદ કરતા નથી, કારણ કે આ જગતમાં જે તે bapno saharo છૂટી ગયો તેને સુખી કરવાવાળું કોઈ નથી. તો આપણી પણ આ દશા છે. આપણે પરમાત્માનો હાથ છોડી દીધો છે, તેના ખોળામાંથી નીચે ઉતરી ગયા છીએ. એટલે જ તો આપણે મંદિર મંદિર દેવી દેવતાની પાસે સહારો માગીએ છીએ, પરંતુ તેમને પણ ખબર છે કે જે બાપનો નથી થયો તે અમારો તો ક્યાંથી થવાનો છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.